હેલો મિત્રો, જય મમ્મા, ગુડ મોર્નિંગ. મિત્રો, આજે અમે જવાના છીએ ધોરાજી અને આજે અમે જવાના ભાઈ બેન ને ભાઈ ને મમ્મી થઈ ગયા તૈયાર, તો આપણે જઈએ છીએ. તો હાલ હાલો અમારી ભેગા.
ત્યાં તો આવી ગઈ ટ્રેન અને હતી ફાટક બંધ. તો ફાટક બંધ હતી તો પછી અમે ઊભા રહી ગયા. તો હવે આપણે તો મિત્રો, ગાડીમાં થઈ ગયું પેટ્રોલ પૂરું, તો હવે ભાઈ પેટ્રોલ પુરાવા ગયો અને હવે આપણે આપણે ભાઈ ગાડી હકાવી છે ફૂલ અને હવે આપણે ધોરાજી જવા પાછા નીકળી ગયા છે. પછી આપણે કર્યો વોલ્ટ ને આપણે બેસી ગયા, આપણે ભાઈને બધા નાસ્તો કરવા બેસી ગયા. તો આપણે પહેલાં બધું આખું શૂટિંગ કર્યું, વ્યૂ કર્યું, પછી હવે આપણે બેસી ગયા છીએ નાસ્તો કરવા. તો હાલો મિત્રો, તમે જો અમે ને ભાઈ બેસી ગયા નાસ્તો કરવા. ભાઈએ વેફર લીધી છે અને મેંગો સોડા છે. તો મિત્રો, હવે અમે પાછા ઊભા રહી ગયા અને વાડી જો મસ્ત વાડી છે અને રોડનો પણ વ્યૂ મસ્ત છે. અને ભાઈ આપણને કહે છે કે જો આ મિત્રોને કે આ વાડી આપણી નથી એમ, પાછા કોમેન્ટ કોઈ કરતા. તો મિત્રો, પાછી ભાઈએ ગાડી હકાવી છે ફૂલ અને થોડાક આપણે આગળ આવેલા ત્યાં આપણે પાછો નાસ્તો કરવા દેવકી ગાલો ઊભા રહી ગયા છીએ. અને દેવકી ગાલો આપણે ઊભા રહીને મમ્મી ભાઈ સાથે, અને ભાઈ ગયો છે હવે. પછી આપણે મામાદેવના મંદિરે ઊભા રહ્યા અને ત્યાં હોલ્ટ કર્યો અને ત્યાં પાંચ એક મિનિટ ઊભા રહ્યા આપણે. અને ભાઈ વરસાદ હતો એટલે પછી ભાઈ આપણે બેસી ગયા હતા અને જોતા હતા આપણે. ત્યાં તો એક ડોગી આવ્યો કે મને વીડિયો મળ્યો એમ. તો મિત્રો, આપણે પહોંચી ગયા જેતપુરને હવે આપણે જવાનું છે એક જેતપુરમાં એક આપણે બેન છે, ત્યાં બેનની ઘરે જવાનું છે. તો આપણે બે જવાનું છે, તો આપણે અકાયું જેતપુરમાં. ત્યાં આપણે એની ગલીઓ ખાંચી કૂચુમાં તો કૂતરાભાઈ દેખાયા હતા, ગાય બેને હાલવા મળ્યા.
તો ભાઈ કે આપણો વીડિયો તો લેબે નહીં કે, તો પછી અમે મારો વીડિયો લીધો અને આપણે પહોંચી ગયા છીએ બેનની ઘરે. તો હવે આપણે ઠેલો લેવાનો હતો, તો ઠેલો લીધા એટલે આપણે લંગડા લંગડા હાલતા હતા. તો પછી આપણે ઠેલો લઈને આપણે બેનની ઘરે પહોંચી ગયા અને હવે આપણે બેનને કહેવું તો બેનની ઘરે પહોંચીને હવે આપણે ચા પાણી પી અને પાછા બેસી ગયા આપણે જમવા. બેને બનાવ્યું હતું મસ્ત બટેટાનું શાક, મસ્ત બટેટાનું શાક હતું, રોટલી હતી ને મમ્મીને અમે બધા બેસી ગયા જમવા. ભાઈ તારે પછી આપણે પાંચ વાગે ઉઠીને ઓલા ચા પીવા બેસી ગયા ને ચા પીને હવે આપણે પાછા જઈશું ધોરાજી તરફ. તો હવે આપણે મિત્રો જઈએ છીએ ધોરાજી તરફ. તો હાલો મિત્રો, હવે આપણે જઈશું પાછા ધોરાજી. તો મિત્રો, હવે આપણે બેનની ઘરે નીકળી ગયા છીએ અને જઈએ છીએ હવે ધોરાજી તરફ. તો જો મિત્રો, તો જેતપુરમાં ગલ્યું ખાચા અને આપણે આવી ગયા હાઈવે ઉપર અને ભાઈ પોચું પોચું થયા. તો મિત્રો, આવી ગયું છે ધોરાજી અને હવે આપણે આવી ગયા ધોરાજીમાં. તો હાલો મિત્રો, હવે આપણે જઈશું મામાના ઘરે. ફાઇનલ આપણે ધોરાજીમાં પહોંચી ગયા. તો મિત્રો, હવે આપણે સૂઈ જઈશું. જય મામામાં, ગુડ નાઇટ, બાય બાય, આવજો. ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ.